અરવલ્લી જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ સામ્રાજી ખાતે ગુજરાત રાજ્ય સરકાર અને અરવલ્લી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આયોજિત બે દિવસીય શામળાજી ખાતે શામળાજી મહોત્સવનો રંગારંગ પ્રારંભ કરવામાં આવ્યો હતો આ કાર્યક્રમમાં બિલોડાના ધારાસભ્ય પીસી બરંડાએ સમારંભના વક્તવ્યમાં બિલોડાની નગરપાલિકા અને શામળાજીને તાલુકો બનાવવા માટે મુખ્યમંત્રીને મળી ભલામણ કરી હોવાનું પોતાના પ્રાસંગિક પ્રવચનમાં જણાવ્યું હતું આજે જો માન્ય મુખ્યમંત્રી સાહેબને મળીને આવ્યો છું ત્યારે બિલોડા નગરપાલિકા બને એ માટે શહેરની વચ્ચે જે રોડ છે એને વિકાસ પથ બને એના માટે પણ મેં માન્ય મુખ્યમંત્રી સાહેબને રજૂઆત કરી છે અને આ શામળાજી આટલું મોટું મંદિર છે શામળાજી વિસ્તાર આખો જે વિસ્તાર છે એમાં અનેક પ્રકારના આપણી પાસે દેખાય છે કે વિકલ્પો છે ત્યારે આજે મુખ્યમંત્રીશ્રી પાસે જઈ અને શામળાજી તાલુકો બને એ માટેની દરખાસ્ત પણ કરી છે અને આ બે હજાર સોળ બે હાજર સોળથી થી તાલુકાની માગણી છે હું માનું છું ત્યાં સુધી

દસ વર્ષથી દર વર્ષે શામળિયા મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે એ અંતર્ગત આ વર્ષે પણ આ શામળિયા મહોત્સવની ઉજવણી કરવાનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે અને એના કારણે રાજસ્થાનનું પ્રવેશ દ્વાર ગણાતું આ શામળિયાનું મંદિર આદિવાસીઓનું આસ્થાનું કેન્દ્ર પણ છે દરેક સમાજનું પણ આસ્થાનું કેન્દ્ર છે અને ત્યારે તમારા માધ્યમથી આ શામળિયા ભગવાનના આ જે આજનો કાર્યક્રમ છે ખુલ્લો મૂકવામાં આવ્યો એ જન જન સુધી પહોંચે અને શામળિયા ભગવાનની કૃપા હંમેશા આપણા ઉપર રહે આ વાત તમારા માધ્યમથી જન જન સુધી પહોંચાડવા માગું છું દેશના વડાપ્રધાનને આ પ્રસંગે યાદ પણ કરીએ છીએ ધન્યવાદ પણ આપવા માગું છું શામળાજી આ મહોત્સવમાં આવવાનું થયું છે ભગવાનના પ્રાંગણમાં ગાવાનો અવસર મળ્યો છે મારા માટે ખૂબ ગૌરવની વાત છે અને શામળાજી મંદિર એક આપણા તમામ ગુજરાતીઓનું હિન્દુ ધર્મનું એક શ્રદ્ધાનું કેન્દ્ર છે આસ્થાનું કેન્દ્ર છે એટલે અહીંયા બહુ મોટી સંખ્યામાં ભક્તો બિરાજમાન છે અને એમની સામે મને મારા ગીતો ગાવાનો કીર્તન કરવાનો મોકો મળ્યો છે તો ખૂબ મારા માટે આનંદની વાત છે તો થેન્ક યુ શામળાજી ટ્રસ્ટ અને ગુજરાત ગવર્મેન્ટ કે સારા અવસર એમને યાદ કરે એ માટે હું તો પહેલી વખત અહીંયા આવી છું પરફોર્મ કરીશ પણ મેં ઘણા બધા ડાયરોમાં ગાયું છે કેમ કે શામળાજી કે પછી સવારિયા શેઠ હોય કે ભગવાન કૃષ્ણ હોય બધા તો આપણે એક જ હોતા હોય છે કે દેવ દ્વારિકા વાડા હોગરી ના રાજા શામળિયા